નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાની દિવાળીપુરા ન્યાય મંદિર ખાતે ગુરુપૂર્ણિમાના દિવસે નવા એડવોકેટ હાઉસ ખાતે ઉદ્ઘાટન કરી વકીલોની બેઠક વ્યવસ્થા શરૂ કરવામાં આવી. વડોદરાના દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટે નવું એડવોકેટ હાઉસ બનાવવામાં આવેલ છે, જે એડવોકેટ હાઉસમાં ગુરુપૂર્ણિમાના શુભ દિને વડોદરા વકીલ મંડળના તમામ વકીલોની બેઠક વ્યવસ્થાનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વડોદરા વકીલ મંડળના જનરલ સેક્રેટરી રીતેશ ઠક્કર, સ્નેહલ સુતરિયા, નિમિષા ધોત્રા, રવિરાજ ગાયકવાડ સહિત વકીલ મંડળ કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. નવું ભવન વકીલોની લાંબા સમયથી રાહ જોવાઈ રહ્યું હતું તેવી જરૂરિયાતને પૂર્ણ કરે છે અને તેમને વધુ સારી રીતે ન્યાયિક પ્રક્રિયામાં યોગદાન આપવામાં સક્ષમ બનાવશે. વડોદરા જિલ્લા અદાલતમાં પ્રેક્ટિસ કરતા વકીલોની સંખ્યા સતત વધતી રહી છે અને હાલનું એડવોકેટ હાઉસ તેમની જરૂરિયાતો પૂરી કરવા અપૂરતું સાબિત થઈ રહ્યું હતું, ત્યારે જૂની ઇમારતમાં જગ્યાનો અભાવ, બેઠક વ્યવસ્થાઓની મર્યાદાઓના કારણે વકીલોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. ત્યારે હવેથી વડોદરા વકીલ મંડળ તમામ વકીલોના ટેબલ, ખુરશી, લોકરને સુવિધા મળે તે પ્રકારની બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
આજે નવું એડવોકેટ હાઉસ ઓપન કરવામાં આવ્યું છે, જેમાં છેલ્લા એક વર્ષથી એડવોકેટ હાઉસમાં જે અમુક એક સુવિધાઓ નહોતા એ આજે બધી સુવિધાઓ, મોટાભાગની બધી સુવિધાઓ આજે આપવામાં આવી છે. એટલે આજે કોમન વ્યવસ્થા રીતે ગ્રાઉન્ડ ફ્લોર, સેકન્ડ અને થર્ડ ફ્લોરમાં કોમન સિટિંગ માટે એડવોકેટ હાઉસ માટે આજે એડવોકેટો માટે આજે નવું એડવોકેટ હાઉસ ઓપન કરવામાં આવ્યું છે.
છેલ્લા એક વર્ષ ઉપરાંતના સમયથી જે નવું એડવોકેટ હાઉસ છે એ બંધ પડી રહ્યું હતું, કારણ કે એમાં અપૂરતી સુવિધાઓ હતી. હવે એ સુવિધાઓ મોટાભાગની પૂર્ણ કરવામાં આવેલી છે. હા, હજુ એસી લગાવવાના બાકી છે, પણ એ પણ અમને બાંહેધરી આપી છે કે ટૂંક સમયમાં એસી પણ લાગી જશે. આજ રોજ વડોદરા વકીલ મંડળમાં જે મોટાભાગના પચીસોથી ત્રણ હજાર વકીલો જે વકીલાત કરે છે, એ તમામ વકીલશ્રીઓ માટે આજ રોજ બેઠક વ્યવસ્થાનો અહીંયા નિરાકરણ લાવવામાં આવેલ છે કે જે આખા નવા એડવોકેટ હાઉસમાં જે કંઈ બેઠક વ્યવસ્થા છે એ કોમન બેઠક વ્યવસ્થા રાખવામાં આવેલ છે. એમાં જે કોઈ વકીલશ્રીઓ આવે એ પોતાનું કામ કરીને અહીંયાથી એમનું કામ શાંતિ બેસીને કરી શકે અને કામ પૂર્ણ થાય એટલે એમની રીતે જઈ શકે. અને આ જે સાથે સાથે જે સુવિધા અપૂરતી સુવિધા હતી એ પૂરેપૂરી સુવિધા પૂર્ણ કરવામાં આવેલ છે. લોકર્સ, જે લોકરો આપવામાં આવેલા છે, જે વકીલશ્રીઓ રોજબરોજ પોતાની ફાઇલો લઈને આવે છે એ ફાઇલો મૂકવા માટે એમને લોકરો સુપરત કરવામાં આવશે. સાથે સાથે જે પડદા લગાડવાના હતા એ પડદા પણ લાગી ગયા છે. સાથે સાથે જે ટોયલેટ બાથરૂમો સ્વચ્છ અને સુંદર આપ્યા છે, જે પાણીના વોટર કુલરો આપ્યા છે એ પણ ખૂબ સારા આપ્યા છે. એટલે જે સુવિધાઓ છે વકીલોને પ્રાથમિક જરૂરિયાત એ બધી પૂરી કરવામાં આવેલ છે. જેથી આજ રોજ વડોદરા વકીલ મંડળના સિનિયર તેમજ જુનિયર વકીલશ્રીઓ માટે આ એડવોકેટ હાઉસ ખુલ્લું મૂકવામાં આવેલ છે અને એમાં આજ રોજ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જુનિયર તેમજ વકીલશ્રીઓ અહીંયા ખૂબ જ ઉત્સાહની લાગણી અનુભવી રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.